તો સુરતમાં સામાજિક શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો છે. ગણેશ પંડાલમાં મૂર્તિને ખંડિત કરવામાં આવી. બેગમપુરા દારૂખાના રોડ પરના પંડાલની આ ઘટના. પંડાલમાં ચોરી કર્યા બાદ મૂર્તિને ખંડિત કરાઈ. ચારથી પાંચ પંડાલમાં ચોરીની ઘટના સામે આવી. મૂર્તિ લઈ જતા અને ખંડિત કરતા બે લોકો સીસીટીવીમાં કેદ પણ થયા છે. પંડાલમાંથી રોકડ, ચાંદીની ગણેશજીની મૂર્તિ, દીવાની ચોરી થઈ છે. મંડપમાં રહેલી નાની ગણેશજીની મૂર્તિને પણ ખંડિત કરાઈ. ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ધારાસભ્ય અરવિંદ રાણા અને કાંતિ બલર પણ પહોંચ્યા. ઘટનાથી સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ખંડિત થયેલી મૂર્તિના સ્થાને અન્ય મૂર્તિની સ્થાપના કરાઈ છે.
બે ત્રણ મંડપોમાં ચોરીની ઘટના બની છે. પોલીસો તાત્કાલિક જેવી ખબર પડી તેવી તરત જ આવી ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં પણ ખબર પડે છે કે એક નાનો દસ બાર વર્ષનો છોકરો અને એક કોઈક બીજું એમ કરીને કોઈક ચોરી કરી રહ્યું છે અને પોલીસે અમને ખાતરી આપી છે કે જે કોઈ આવા લોકો છે અને સીસીટીવીમાં જે દેખાય છે એને તાત્કાલિક ઝડપી લેવામાં આવશે, એની તપાસ કરવામાં આવશે અને એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે એવી ખાતરી એમણે આપી છે.
આ લોકો બે ત્રણ છોકરા છે, ચોરી કરવા આવેલા છે અને ચાર પાંચ મંડપમાંથી ચોરી પણ કરી ગયા છે.
બનાવો બનેલા છે.
હા હા એ યોગ્ય નથી, પણ પોલીસવાળા તપાસ કરી રહ્યા છે અને સીસીટીવી જે કેમેરા છે એની પણ તપાસ કરે અને જલ્દીમાં જલ્દી પકડાઈ જશે. લોકોમાં રોષ છે, હું જાણું છું, એ બધી વાત તમે કોઈ વાત સાચી છે, પણ હવે પોલીસ એની રીતે તપાસ કરી રહી છે.
સુરતના બેગમપુરા વિસ્તારમાં આવેલા દારૂખાના રોડ ઉપર જે મંડપ છે તે મંડપમાં રાત્રિ દરમિયાન તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હતી. ત્યારબાદ જે ગણેશ મૂર્તિ છે તેને તોડી નાખવામાં આવી હતી. જે લોકો છે તે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો જે પિત્તળનો દીવો છે, ગણેશ મૂર્તિ જે ચાંદીની હતી તે પણ તોડી નાખવામાં આવી છે. જી, શું ઘટના બની છે?
હવે સર, રાતના છે ને અમે ત્રણ વાગ્યા સુધી બેઠા હતા. ત્રણ વાગ્યા પછી અમે બધા ઘરે ગયા હતા. ત્રણ વાગ્યા પછી ઘરે ગયા, સાડા ત્રણ ને ચારની વચ્ચે અમારી મૂર્તિ આ તોડી નાખી છે. પિત્તળની મૂર્તિ ચોરાઈ ગઈ છે. આ અખંડ દીવો ચોરાઈ ગયો છે. બધા જે સિક્કા હતા પરસો તે બધા ચાલ્યા ગયા છે.
બેગમપુરા એરિયામાં ગણપતિની મૂર્તિનો પૈસાનો હાર ગયો છે, ચાંદીની મૂર્તિઓ ગઈ છે, ગણપતિઓ અખેર ઉખેર થઈ ગયા છે. બધા મંડળોના કલર્સ, દીવા બધું સાથે બધું ઉચકીને લઈને ચાલ્યા ગયા છે એ લોકો.
આજરોજ ચોરીની ઘટના બની છે. સવારે કોઈ અજાણ્યામાં આવીને અહીંયાથી જે તાંબાની મૂર્તિઓ છે અને જે દીવો છે એ બધા લઈ ગયેલા અને રોકડ રોકડ લઈ ગયા છે. હાલ તપાસ ચાલુ છે. એ ચોરી કરવાના ઈરાદે આવેલો છે એટલે થોડું મૂર્તિ જેવું ખંડિત થયેલી થોડી.
જી, આપ જોઈ રહ્યા છો લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે ચોરીની સાથે જે મૂર્તિ છે તે પણ ખંડિત કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.